DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના કરનેટ ગામે ખાણ ખનીજ વિભાગનો સપાટો જોવા મળ્યો હતો. ડભોઈ તાલુકામાં વગર રોયલ્ટી સફેદ રેતીનો કાળો કારોબાર ઝડપાયો. ગેરકાયદેસર ખનન કરતા ભૂમાફિયા પર સપાટો બોલાવવામાં આવ્યો. ગેરકાયદેસર રેતી ખનન તાલુકાના અનેક ઠેકાણે ચાલતા રહેતી ખાણ ખનીજ વેપલા બાબતે તાલુકા મંત્રીની મૂક પ્રેક્ષક જેવી નીતિ વારંવાર ગેરકાયદેસર રેતી ખનનનો વેપલો ઝડપાયા બાદ પુનઃ ધમધમાવા માંડે છે. રેતી ખનન વેપાર તાલુકા અને જિલ્લા તંત્રની અસરકારક કામગીરીના અભાવ અને આળસના પરિણામે રેતી માફિયાઓને મોકળું મેદાન મળી ગયું છે. ગતરોજ ડભોઈ તાલુકાના કરનેટ ગામે વગર રોયલ્ટીએ રેતી માટી ખનીજ વેપલો થતા હોવાની બાતમીના આધારે વડોદરા જિલ્લા ખાણ ખનીજના ડીબી છારિયા તેમજ ધર્મેશ ઓડની ટીમ દ્વારા તાલુકાના કરનેટ મુકામે છાપો મારતા રેતી ભરી વહન કરતી ટ્રકને ઊભી રાખતા તેમાંથી અને સોનાલિકા ટ્રેક્ટરને વગર રોયલ્ટીએ ઝડપી પાડી આશરે રૂપિયા 40 લાખના મુદ્દામાલ સાથે તમામ સામે કાર્યવાહી કરતા ભૂમાફિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. આ જપ્ત કરેલા વાહન તમામ બાબતે ડભોઈ પોલીસ સ્ટેશનમાં જમા કરવામાં આવ્યા છે અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.